હલો હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા
એક પ્રશ્ન હતો મારો.
હા,
સોહમ શબ્દ છે એ બાવન અક્ષરની બહાર છે?
સોહમ શબ્દ બાવન અક્ષરની બહાર છે, બહાર છે શું એમ?
બહાર છે. હમ.
હા, તો પહેલાં તો હું બાપુ નથી, આપણે બે ભાઈ જ છે, બરાબર?
હા, બરાબર.
અને ધ્યાનથી સાંભળજો, બરાબર.
ભલે.
સોહમ શબ્દ બાવન અક્ષરથી બહાર છે શું? આને જાણવા માટે સર્વપ્રથમ તો સાચા એક સત સદગુરુની જરૂર પડે છે. સાચા સદગુરુ દેહધારી જ્યારે મળે ત્યારે આની ખબર પડે, બરાબર? તો હવે જે સાચા સદગુરુ છે, જે સોહમ શબ્દની લાઈને ચાલ્યા છે, સોહમ શબ્દને જેને સિદ્ધ કર્યો છે, પ્રાપ્ત કર્યો છે, સ હ મ અને કાનો અને માત્રા, સોની ઉપર કા સની ઉપર કાનો અને સોની બાજુમાં આ સની ઉપર માત્રા, સની બાજુમાં કાનો, આ બે સ્વર અને ત્રણ અક્ષરોને જેને સિદ્ધ કર્યા છે, પ્રાપ્ત કર્યો છે, સોહમ શબ્દને જેને જાણ્યો છે, માણ્યો છે, અનુભવમાં લીધો છે, એવા ગુરુ જો મળે ને, અને એવા ગુરુ જો આ ઉપદેશમાં સોહમ શબ્દ આપે તો જ મુક્તિના દ્વાર સુધી આપણે પહોંચી શકીએ છીએ, બરાબર? હવે સોહમ શબ્દ એને કેવી રીતે બાવનથી બાર છે એને જાણવા માટે સર્વપ્રથમ એક આસન બનાવો, દર્ભનું આસન, મતલબ ડાભડાના ખડનું, અથવા જે અનાજ ભરવાના કોથળા હોય છે તેનું આસન. એક શાંત જગ્યામાં બેસો, બિલકુલ જ્યાં કોલાહલ ના હોય ત્યાં. સુખાસન, વીરાસન, પદ્માસન, જે આસન અનુકૂળ આવે તે શાંતિથી બેસો. કમર સીધી રાખો, ડોક સીધી રાખો, અને બંને કાનની અંદર એવા વ્યવસ્થિત રૂના ડટ્ટા બનાવી, જેથી કરીને કાનમાં સલવાઈ ન જાય એવા બંને કાનમાં લગાવી દો. પછી આંખો બંધ કરો. કાનમાં ડટ્ટા ભરાવાનો અર્થ છે બહારથી કોઈ કોલાહલવાળો વાતાવરણ હોય તમને સંભળાય નહીં, દૂર દૂરથી ક્યાંયથી અવાજ આવતો હોય તે પણ. આંખો બંધ કરવાનું કારણ છે, જે મન ચેતન મન જે છે, જે બાહિર ઇન્દ્રિયો શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધમાં જ્યાં દોડ્યા કરે છે, એટલે ટૂંકમાં ચેતન મન બંધ થઈ ગયું. તમે આંખો બંધ કરો ને એટલે ચેતન મન બહાર જોતું બંધ થઈ ગયું બધા દ્રશ્યોને, બરાબર? પછી શ્વાસની ક્રિયા ઉપર ચાલતો જે શ્વાસ છે તેના ઉપર સ્થિર કરો મનને. હવે ચેતન મન તો આંખો બંધ કરી એટલે બહારનું દ્રશ્ય દેખાતું બંધ થઈ ગયું, બરાબર? છતાંય આંખો બંધ કરીને કાન બંધ કર્યા, બે ઇન્દ્રિયો આપણે બંધ કરી, બરાબર? પછી સ્પર્શ ઇન્દ્રિય તો આપણી આજુબાજુમાં કાંઈ ન હોય, કોઈ હોય નહીં, એટલે એ તો બંધ થઈ ગઈ. છતાંય કોઈ મચ્છર છે, એક્સ વાય ઝેડ માખીઓ આ તે બે, તો તેના સામું જોવાનું નહીં. સુગંધ દુર્ગંધ કદાચ વાયુ જરીએ આવે તો તેના સામું પણ બહુ ધ્યાન દેવાનું નહીં, બરાબર? અને રસ ઇન્દ્રિયનો તો કોઈ પ્રશ્ન ઉઠતો નથી, આપણે કાંઈ ત્યાં રસ લેતા નથી, બરાબર? હવે આ ટૂંકમાં આંખો બંધ કરી દેવું અને બેસી જવું. પછી આંતરિક સંકલ્પો અને વિકલ્પો શરૂ થાય છે. સંકલ્પ અને વિકલ્પ જે ઉઠે છે તે જ અવચેતન મન છે. એટલે એ અવચેતન મનને ચાલતા પ્રાણવાયુ ઉપર, શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર સ્થિર કરવાનું છે લગાતાર. ભાગીને ફરી સંકલ્પ વિકલ્પમાં જાય, ફરી જોડો, ફરી ભાગ્યું, ફરી જોડો. આને કહેવાય છે યુદ્ધ. અવચેતન મન સાથે યુદ્ધ કહેવાય છે આને. તો યુદ્ધ કરનારો કોણ છે? એ સ્વયં આત્મા સોહમ શબ્દ ચૈતન્ય શક્તિ છે, બરાબર? તો સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે શ્વાસોશ્વાસની અંદર, શ્વાસને અંદર ખેંચી એટલે સોન બહાર જાય એટલે હમ. માત્ર શ્વાસની ઉપર ધ્યાન ધરો અવચેતન મન દ્વારા. જેમ જેમ અભ્યાસ આગળ વધતો જશે તેમ તેમ અવચેતન મનના સંકલ્પો અને વિકલ્પો બંધ થતા જશે. સંકલ્પ અને વિકલ્પ બંધ થયા એટલે બુદ્ધિ એમાં સમાઈ ગઈ, અહંકાર એમાં સમાઈ ગયો. પછી ચિત્ત સ્વરૂપ બની જાય છે. કારણ કે મન, બુદ્ધિનો અહંકાર જ્યાં ચિત્તમાંથી પ્રગટ થયું હતું તે ચિત્તમાં સમાઈ ગયા એટલે ચિત્ત સ્વરૂપ થઈ ગયા. હવે ચિત્તની અંદર જે આગળનું ભરેલું હોય તે સંકલ્પો શરૂ રહેશે અંદરથી, પણ સંપૂર્ણપણે સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયો એટલે ચિત્ત સ્વરૂપમાં બધું પલટાઈ ગયું. ત્યારે ચિત્ત ચોટે છે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચિત્ત ચોંટી જાય છે, આ જગ્યાએ શબ્દ ગુરુ ચિત્ત ચેલા કહેવાય છે. ઘણા સંતોએ શબ્દને ગુરુ કીધો છે અને ચિત્તને ચેલા કીધા છે. આ દેહની અંદરની વાત છે, બરાબર? પછી ચિત્ત જે છે સંપૂર્ણપણે લય થઈ ગયું સોહમ શબ્દની અંદર, એટલે સ્વયં આપણે સોહમ સ્વરૂપ થઈ ગયા, આપણી અવસ્થાની અંદર આવી ગયા સોહમ સ્વરૂપમાં. સોહમને જ આત્મા કહેવાય છે, સોહમને જ સુરતા કહેવાય છે. સ્વયં આપણે સુરતા સ્વરૂપ બની ગયા. પછી એ સુરતા જે નાભ્યથી શ્વાસ ઉઠી રહ્યો છે, ઈંગડા પિંગળાને સૂક્ષ્મા સુધી લગાતાર ચાલી રહ્યો છે. ઈંગડાને પિંગળા બંને નાડીઓ એ શ્વાસને ચલાવનારી છે. પછી જેમ જેમ અભ્યાસ વધતો જશે, આપમેળે સોહમ જે શબ્દ છે તે ઉલટો થશે, હંસો, પછી એ ઉપર ચડશે. સોહમમાંથી હંસો હંસો થવા માંડશે. એ ઉપર ચડે શ્વાસના મારફતે, શ્વાસની સીડી બનાવીને પછી ચડતો ચડતો ઈંગડા પિંગળાને સૂક્ષ્મના જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ એ સ્થાને પહોંચે છે. જ્યારે એ સ્થાને પહોંચે છે ત્યારે ડાબી નાડી અને જમણી નાડી સમાન માત્રામાં ચાલવા લાગે છે. સામાન્ય માણસની નાડી કોઈની પાંચ મિનિટે પરિવર્તન થતું હોય છે, કોઈનું દસ મિનિટે પરિવર્તન ચાલતું હોય છે થતું હોય છે. ક્યારેક ચંદ્ર નાડી ચાલે, ક્યારેક સૂર્ય નાડી ચાલે, ક્યારેક ઠંડી નાડી ચાલે, ક્યારેક ગરમ નાડી ચાલે. આ બંને સમાન બની જાય. આ બંને સમાન જ્યારે નાડીઓ બની જાય ને ત્યારે સૂક્ષ્મના નાડીનું દ્વાર ખુલે છે. હવે એક ઓડિયામાં હું બોલેલો છું, જેવી રીતે સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્લું એને સંધ્યા કહેવામાં આવે છે. સંધ્યા સમયે નથી હોતો દિવસ કે નથી હોતી રાત. એમ ડાબી નાડીને ચંદ્ર કીધો છે, જમણી નાડીને સૂર્ય કીધો છે. એ બંને નાડીઓ સમાન થઈ ગઈ અને ત્રિકુટી સ્થાનમાં જ્યાં ચાંદલો કરીએ છીએ ત્યાં એ સોહમ શબ્દ પહોંચે છે, સોહમ સુરતા પહોંચે છે, ત્યારે સુષુમ્નાનું દ્વાર ખુલે છે. બરાબર? એને સંધ્યા કહેવાય છે. એ વચ્ચેની નાડી છે. ડાબીને જમણી, ચંદ્રને રાત કીધી છે, સૂર્યને દિવસ કીધો છે. અને સંધ્યા થઈ જાય ત્યારે ત્રીજી નાડી સૂક્ષ્મણા ખુલે છે, એને સંધ્યા કહેવામાં આવે છે. બરાબર? પછી એ સમાન માત્રામાં બંને નાડીઓ ચાલવા લાગે, જેને માતા ગંગા સતીએ પ્રાણવાયુને ગણી લીધા છે. ચાર સેકન્ડે બહાર આવે, ચાર સેકન્ડે અંદર જાય, મિનિટના પંદર, કલાકના નવસો, ચોવીસ કલાકના એકવીસ હજાર છસો, કમ્પ્લીટ થઈ જાય ત્યારે લગભગ શરીરના રોગો પણ નાશ થઈ જાય છે અને પાંચે તત્વો સમાન માત્રામાં આવી જાય છે. પાંચે તત્વો જ્યારે સમાન માત્રામાં આવી જાય છે, જેમ કે ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ સમાન માત્રામાં આવી જાય છે, એને નાડી શુદ્ધ કહેવામાં આવે છે. બાઉતેરે બાઉતેર હજાર જે નસ નાડીઓ છે તે બધી બધી ખુલી જાય છે અને ક્લિયર થઈ જાય છે. આ બધું આને કહેવાય છે નાડી શુદ્ધ. જ્યારે બધી નાડીઓ શુદ્ધ બને છે, ચોખ્ખી બની જાય છે, ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. પછી એ સૂક્ષ્મણાનો માર્ગ એ સોહમરૂપી સુરતા પકડે છે અને સૂક્ષ્મણાના માર્ગે ઉપર ચડે છે. ઉપર ચડતી ચડતી આગળ વધે છે ત્યારે વચ્ચે એક બંકનાળ આવે છે, જેને વાંકી નાડી કહેવાય છે, જેને બ્રહ્મનાડી પણ કહેવાય છે. એ સૂક્ષ્મણાનો કનેક્શન, સૂક્ષ્મણા નાડીનું કનેક્શન સીધું બ્રહ્મરંધ્ર સાથે છે. બ્રહ્મરંધ્ર એ જ દસમો દ્વાર, એ જ સહસ્ત્રાર ચક્ર. બ્રહ્મ એ જ આત્મા, રંધ્ર એટલે હોલ, કાણું, આપણે ઘણીવાર કહી ગયા છે. એ અંદરથી સીધી દસમા દ્વારમાં પ્રવેશ કરે છે, હોલ કાણામાંથી ખોલીને પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે. સોહમ શબ્દ, સોહમ સુરતા પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે. તો પોતાનું સ્વરૂપ કેવું છે?
પ્રકાશ હી પ્રકાશ, જ્ઞાનરૂપી પ્રકાશ. પ્રકાશ સ્વરૂપ જ્યારે બની જાય છે આ સોહમ શબ્દરૂપી સુરતા, ત્યારે પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી પોતાના સ્વરૂપને જાણી પછી એ સુરતા આગળ વધે છે. જે બારીમાંથી રંધ્ર એટલે જે બારીમાંથી અંદર ગઈ હતી, દસમા દ્વારને ખોલી નાખ્યો હતો, પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી પછી એ દેહથી વિદેહ થાય છે. એ જ બારીમાંથી એ જ સોહમ શબ્દ ફરી નીકળે છે. પ્રકાશ એ પ્રકાશ, પ્રકાશની અંદરથી જ સોહમ શબ્દ પ્રગટ થાય છે પછી જ્ઞાનરૂપી પ્રકાશમાંથી. ઘણા ઓડિયોમાં બોલી ગયો છો કે એ સોહમ શબ્દ જે છે પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી પ્રકાશમય બની અને એ સોહમ શબ્દ ફરી દેહથી વિદેહ થાય છે. અને દેહથી વિદેહ જ્યારે થાય છે ત્યારે વિદેહી કહેવાય છે. ત્યારે એક શબ્દ સોહમ જ્યારે દેહની અંદર ચાલી રહ્યો હતો, દેહની અંદર આપણે સાંભળી રહ્યા હતા અવચેતન મન દ્વારા, અવચેતન મન સ્થિર થઈ ગયું એટલે અવચેતન મન પણ સાંભળતું બંધ થઈ ગયું. અવચેતન મન બરાબર, પછી બુદ્ધિ, અહંકાર ચિત્તમાં સમાઈ ગયું, ચિત્ત સમાઈ ગયું સોહમ શબ્દની અંદર. સોહમ શબ્દ ઉપર ચડ્યો, ઈંગડા પિંગડાને સ્થિર કરી સુષુમ્નાનું દ્વાર ખોલી દસમા દ્વારને બ્રહ્મરંધ્રને ખોલીને પછી બહારનો જે સોહમ શબ્દ છે એને પકડે છે. અંદરની સોહમરૂપી સુરતા બહારના અનાદિ સોહમ શબ્દને પકડે છે. એનો અનાદિ ઓમકાર પણ કહું છું, એ જ પરમપિતા પરમાત્મા છે, બરાબર. પછી હવે અંદરની સુરતા બહાર ગઈ, સોહમરૂપી સુરતા, જે સોહમ શબ્દ હતો સો એ પરમાત્માને હમ હું આપણે પોતે સુરતા, સુરતા એ શિષ્ય છે અને સો શબ્દરૂપી એ ગુરુ છે, બરાબર. પછી સર્વત્ર એક જ શબ્દ સંભળાશે, સોહમ સોહમ. હવે સાંભળનારું કોણ છે? એ સુરતા છે, સોહમરૂપી સુરતા. કોને સાંભળે છે? અનાદિ સોહમને, અનાદિ ઓમકારને. સાંભળતી સાંભળતી પછી સોહમમાંથી હમ જે છે સુરતા એ સો સ્વરૂપમાં બદલાઈ જાય છે. એ હું ઘણી વાર કહું છું. સોની અંદર સો શબ્દ એ ગુરુ છે, હમ એ સુરતા છે, એ શિષ્ય છે.
અને એ સો શબ્દની અંદર સમાઈ ગઈ એટલે સો શબ્દ સ્વરૂપ બની જાય છે. સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ બની જાય છે. પછી સોની પાછળ ઓ આવે છે, સોની પાછળ અ આવે છે, અ પછી છેલ્લે ખતમ થઈ જાય છે, જે એકે અક્ષર જ રહેતો નથી. આને કહેવાય છે આઠમું પરમ મહાશૂન્ય, જ્યાં કાંઈ છે જ નહીં. બરાબર? તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આપણી સુરતા, સુરતા કહો, સોમ શબ્દ કહો, આત્મા કહો, જીવ કહો, એક્સ વાય ઝેડ જે કાંઈ કેવું હોય તે, બરાબર? તે શરીરની અંદર હતી ને શરીરને ચલાવી રહી હતી. હવે આપણે શબ્દ સ્વરૂપ બની ગયા તો દેહથી વિદેહ થયા, તો દેહ આપણો એક જળ સ્વરૂપ જેવો બની ગયો, સ્થિર બની ગયો, બરાબર? તો પછી આપણા સંસારનું શું થાય ભાઈ? સંસાર તો ઠપ થઈ જાય ને. માનો કે આપણી ઉપર કોઈ જવાબદારી છે, આપણા પત્ની છે, આપણા બાળકો છે, માતા પિતા છે, એક્સ વાય ઝેડ આપણો વ્યવસાય છે, બિઝનેસ છે, જે કાંઈ ધંધો કરતા હોય તે, બરાબર? તો એનું શું? ઘરનું પરિવારનું ભરણ પોષણ કેમ કરવું? તો ત્યાં એ જગ્યાએ એ સોહમરૂપી સુરતાને, એ આત્માને સંપૂર્ણ વિશ્વાસ પરમાત્મા પ્રત્યેનો લાગી જાય છે ને, ત્યારે જેમ નરસિંહ મહેતાને લાગી ગયો તો કૃષ્ણરૂપી પરમાત્માની ઉપર એની સુરતા કૃષ્ણરૂપી પરમાત્મા શબ્દમાં સ્થિર થઈ ગઈ હતી, ત્યારે હે નરસિંહ મહેતાના બાવન કામ કરેલા છે એ પરમાત્મા દ્વારા કરવામાં આવેલા છે. જેમ કે કુંવરબાઈનું મામેરું, અન્ય પણ બીજા ઘણા બધા કામો, બરાબર? કારણ કે પરમાત્માને ખબર પડી જાય છે કે આ મારો ભક્તરૂપી સુરતા એ મારામય થઈ ગઈ છે, મારી અંદર સમાઈ ગઈ છે. તો પછી બધું એને સરેન્ડર થઈ ગયું છે, તો પછી એ જવાબદારી પરમાત્માની આવી જાય છે. એના પરિવારનું ભરણ પોષણ કરવું, ટોટલ ધ્યાન એનું પરિવારનું પરમાત્માને રાખવું પડે, એના શરીરનું ધ્યાન પરમાત્માને રાખવું પડે છે, એના પરિવારનું ધ્યાન પરમાત્માને રાખવું પડે. એ શરીર પછી એમનેમ રહે છે. જેવી રીતે ચિત્રા ભાવનગરમાં મસ્તરામ બાપુનું હતું, જોવા હોવા છતાં ખબર નહોતી, સાંભળવા હોવા છતાં ખબર નથી, બોલતા તો નહોતા જ, બિલકુલ મૌન હતા, બરાબર? બધી ઇન્દ્રિયો એની બંધ થઈ ગઈ હતી, આંખો ટગમગ ટગમગ થયા રાખતી હતી. જેને જોયા હશે એને ખબર હશે, મસ્તરામ બાપુએ દેહ ત્યાગ કર્યો જાજા વર્ષ હજી થયા નથી, બરાબર? પંચાવન વર્ષથી પચાસ પંચાવન પચાસ વર્ષની આસપાસ થયા હશે, બરાબર? પચાસ પંચાવન. તો જે વૃદ્ધો હશે, સાઠ સિત્તેર વર્ષની ઉંમર હશે, મારા જેટલા મારી જેટલી ઉંમર હશે ને બધાને ખબર હશે, એવી સ્થિતિ થઈ જાય છે, બરાબર? હવે તો આ સોહમ શબ્દ જે હતો દેહની અંદર, બરાબર? ત્યાં સુધી એ બાવન અક્ષરોમાં હતો. શું કામે? કે સોહમ શબ્દ, સોહમરૂપી સુરતા કે આત્મા કે જીવ એના થકી જ આંખો જોતી હતી, મોઢું બોલતું હતું, કાન સાંભળતું હતું, નાક સૂંઘતું હતું, ચામડી ઠંડી ગરમીનો અહેસાસ કરતી હતી, બરાબર? એના જરીએ હોઠકંઠ બોલતા હતા, આખું શરીર જરીએ હાલતું હતું, બોલતી હતી. બાવન અક્ષરો પણ બોલતા, તો બાવન અક્ષર નહીં બોલતી હતી સોહમરૂપી સુરતા કે આત્મા, તો બાવન અક્ષરની અંદર હતા એ સાબિત થાય છે ને? તે રીતે બાવનથી બહાર કઈ રીતે કહેવો? એ સ્વયં જ આત્મા કહો, સુરતા કહો, સોહમ શબ્દ કહો, બાવન અક્ષરને જ પેદા કરે છે. તે બાવનથી બહાર કેમ કહેવાય? શરીરની અંદર છે એ. હે, તો જે ખાય છે, પીવે છે, બોલે છે, ચાલે છે, એને બાવનથી બહાર ન કહેવાય. શરીરની અંદર રહીને બોલે એટલે આ શરીર પણ બાવન અક્ષરથી જ બનેલું છે આપણો આખો દેહ. તે બાવન અક્ષરમાં છે. બોલવા માટે, ખાવા માટે, પીવા માટે, સાંભળવા માટે, હે, જ્ઞાન કરવા માટે, જ્ઞાન સાંભળવા માટે શરીરનો સહારો લીધો કે નહીં, તો એ શરીરમાં છે એ સાબિત થયું. જો શરીરથી ઉપર થઈ જાય, દેહથી વિદેહ થઈ જાય, તો શરીર તો દેહથી વિદેહ થઈ ગઈ, તો પછી અંદર આવીને બોલનારું કોણ? હે, બોલી જ ન શકે, દેહથી વિદેહ થાય છે. દેહ જ જેનો દેહનો જ સાથ છૂટી ગયો તો એ બોલે કઈ રીતે? અસંભવ, બોલી જ ન શકે. જેને બીજાના હવાલે કરી દીધું, હે, સ્વયંનું અસ્તિત્વ જ ખતમ થઈ ગયું, તો પછી કોણ બોલે અંદર? ત્યારે પરમાત્મા બધું એનું ધ્યાન રાખતા હોય છે, એના પરિવારનું. બાકી આ તો દેહથી વિદેહ હોય છે, એને કાંઈ ખબર જ નથી હોતી. એક પાગલ જેવી વ્યવસ્થા થઈ જાય, ગાંડા જેવી વ્યવસ્થા થઈ જાય. હે, તો પૂર્ણ વિશ્વાસ જેમ નરસિંહ મહેતાને બેસી ગયો હતો, એમ પરમાત્મા માથે પૂર્ણ વિશ્વાસ બેસી જાય, આ શબ્દ સાચો છે, એ જ શબ્દને સુરતા પકડી દે છે, ત્યારે પછી ટોટલ કામ એ પરમાત્મા દ્વારા જે ભક્ત એ ભગવાન સાથે મળી ગયા છે એનું કામ ટોટલ કરવું પડે ભગવાનને, એના પરિવારનું ટોટલ, બરાબર? જેવી રીતે યુવાન દીકરી હોય અને રોટલી બનાવતી હોય, પછી યુવાન દીકરી પોતાની માતાને સોંપી દે અને માતા સંભાળી લે, દીકરી નવરી થઈ ગઈ કે નહીં? એવી રીતે તો અહીંયા માતાને પરમાત્મા સમજો, દીકરીને સુરતા સમજો. જેવી રીતે સર્કસના ખેલમાં પહેલાં છેલ્લા બે ખેલ બતાવવામાં આવે છે નેટના, સામે સામે બે હિંચકા હોય છે, હિંચકાને પહેલાં એકદમ હિલોડે ચડાવે છે, હે, પછી એક વ્યક્તિ હિંચકાને છોડે છે, ગુલાટ મારીને બીજો વ્યક્તિ એના હાથ પકડી લે છે. શું કામે? કારણ કે બે ખેલાડી હોય છે.
તો એક બાજુનો ખેલાડી એને સુરતા સમજો, બીજી બાજુના ખેલાડીને શબ્દ સમજો. પણ સુરતા એક ખેલાડી બનવી પડે. ખેલાડી એટલે પાવરફુલ બની જવી પડે એમ. ટોટલ દાવ પેચ એને આવડી જવું પડે કે કેમ મારા હિંચકાને છોડવું ને કેમ સામેવાળા હિંચકાને પકડી લેવો. તો આ બાજુનો જે સુરતા હિંચકો છોડે છે એ હિંચકાને માયા સમજી લ્યો, માયાનો હિંચકો છોડી દીધો અને પરમાત્મા રૂપી સામેવાળાના હિંચકાને પકડી લીધો. પણ તૈયારી તો હોવી પડે ને છોડવાની, છોડવાની તૈયારી હોવી પડે ને. એમ આ બાજુના છોડનારી સુરતા જે હિંચકો છે એને તમે શરીર દેહ સમજી લ્યો અને સામેવાળાના જે હિંચકાનો ખેલાડી છે એને તમે દેહથી વિદેહ સમજી લ્યો, બરાબર? પણ પૂર્ણ વિશ્વાસ હોવો પડે કે આ મન પડવા નહીં દે, પકડી લેશે. તો આવી રીતે આ હિંચકો છોડે, જ્યાં સુધી આપણે હિંચકો નથી છોડતા ત્યાં સુધી સામેવાળો આપણને પકડતો નથી. એવી જ રીતને જ્યાં સુધી આપણે આ માયારૂપી હિંચકાને પકડી રાખ્યો છે ત્યાં સુધી સામેવાળા હિંચકાવાળા પરમાત્મા આપણને પકડતા નથી, બરાબર? તો હવે દેહથી વિદેહ જે સોહમ શબ્દ છે એ સોહમ શબ્દ સોએ સો ટકા બાવન અક્ષરથી બહાર છે, બરાબર? સમજાઈ ગયું ને બધું? હલો, સમજાઈ ગયું ને?
હા, સમજાજી હો, રેડી.
રેડી. તો જય ગુરુદેવ,
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.